ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમના દરવાજા રવિવારે સિઝનમાં પહેલી વખત ખોલવાની સંભાવનાને લઈ વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાના કાંઠાના ગામોને સાવચેતીના કારણે સાબદા કરાયા છે. સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસ મધ્યપ્રદેશમાં આવેલા ઓમકારેશ્વરના અઢાર ગેટ અને ઇન્દિરા સાગર ડેમના બાર દરવાજા ખોલી ચાર લાખ ક્યુસેકથી વધુ પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે સરદાર સરોવરમાં પાણીની વિપુલ માત્રામાં આવક થઈ રહી છે. પ્રવર્તમાન સ્થિતિને લઈ નર્મદા ડેમના દરવાજા રવિવારે સવારે ખોલવાની શક્યતાને લઈ એલર્ટ જારી કરાયું છે. ડેમ સત્તાધીશો દ્વારા નર્મદા નદી કાંઠાના વડોદરા, ભરૂચ અને નર્મદા ત્રણ જિલ્લાના ગામોને એલર્ટ કરી દેવાયા છે. ડેમના દરવાજા ખોલી ક્રમશઃ પંચાણું હજારથી બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ ક્યુસેક નર્મદા નદીમાં છોડવામાં આવી શકે છે. આજે બપોરે ત્રણ કલાકે ડેમની સપાટી એકસો તેત્રીસ પોઈન્ટ છવ્વીસ મીટરે સ્પર્શી હતી. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ડેમ તેની સર્વોચ્ચ સપાટીથી હાલ પાંચ પોઈન્ટ બેતાલીસ મીટર દૂર છે. જો કે ત્રણ વાગ્યા બાદ ઇનફ્લો ઘટીને ત્રણ પોઈન્ટ ઇઠ્યાસી લાખ ક્યુસેક થયો હતો. રિવર બેડ દ્વારા હાલ નર્મદા નદીમાં ચુમ્માળીસ હજાર પાંચસો સોળ cusec, canal head power house થકી મુખ્ય નહેરમાં અગિયાર હજાર નવસો એક ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું છે. ડેમ બ્યાસી પોઈન્ટ પંદર ટકા ભરાયો છે. આગામી પંદર કલાકમાં મધ્યપ્રદેશ અને ઉપરવાસમાં વરસાદનું જોમ કેવું રહે છે તેના પર નર્મદા ડેમના દરવાજા ખુલવાનો આધાર રહેલો છે. પાણીની આવક સામે સરદાર સરોવર નર્મદા નિગમ તરફથી સતત નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે.